ભાવનગર નારી ગામ પાસે આવેલ ચાર મીઠાના અગરમાં પાણી આવી જતા તેત્રીસ લોકો પૂરના પાણીમાં ફસાયા પશુપાલક અને મીઠા અગરમાં કામ કરતા કર્મચારી ફસાયા ઘરે પરત નહી ફરતા પરિવાર દ્વારા જાણ કરવામાં આવી ગ્રામ્ય મામલેદાર સહિત પાયરની ટીમ સ્થળ પર પહોંચી દ્વારા રેસ્ક્યુ કામગીરી હાથ ધરવામાં આવી તેત્રીસ લોકો પાણીમાં ફસાયા હોવાનું જાણવા મળે હાલ ફાયર ની રેસ્ક્યુ ટીમ દ્વારા બોટ લઈને શોધખોળ શરૂ કરવામાં આવી એડ મિલર સોલ્ટમાં તેત્રીસ લોકો ફસાયા સમાચાર મળી રહ્યા છે

ઓપરેટરો એ પણ અંદર સાથે સામેલ હોવાની મને માહિતી મળેલ છે સાહેબ અત્યારે કઈ રીતે કામગીરી કરવામાં આવી રહી છે અને તમને કઈ રીતે સમગ્ર મામલાની જાણ છે સવારે 8 વાગે મને એક સ્થાનિક ગોપાલભાઈ તરફથી મેસેજ મળેલા હતા અને ગોપાલભાઈના જણાવ્યા મુજબ અહીંયા ફસાયેલા છે હું સવારે આઠ વાગે અહીંયા સાડા આઠ વાગે અહીં આવી ગયો અને આવ્યા પછી જોયું ત્યારે પછી મારી બીએમસીની ટીમને પણ રેસ્ક્યુ ટીમને ફાયર ટીમને બોલાવેલી અને એ ફાયર ટીમ અહીંયા આવેલી અને સાથે એની અત્યારે રેસ્ક્યુની કામગીરી ચાલુ અત્યાર સુધીમાં સાહેબ એક પણ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે આ અત્યારે રેસ્ક્યુ થઈ રહ્યું છે હવે એ જે માહિતી હું ગેર